આણંદ મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત SHA ઘાસવાલા હાઇસ્કુલ ખાતે ધોરણ નવ અને દસનો શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાયો. સાથે જ ઉમ્મીદ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ઉમ્મીદ કિડ્સ સ્કૂલનું પણ ઉદ્ઘાટન કરાયું. કાર્યક્રમમાં મુસ્લિમ સમાજ શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ કરે તેમજ મુસ્લિમ સમાજમાં શિક્ષણનું સ્તર વધે તે માટે પ્રયત્નશીલ આગેવાનો અને સામાજિક કાર્યકરોને આમંત્રિત કરવામાં આવ્યા હતા અને મુખ્ય મહેમાન તરીકે મ્યુનિસિપલ કાઉન્સિલર ડોક્ટર જાવેદ વોરા, સામાજિક કાર્યકર હાજી ઇલિયાસભાઈ મુલતાની, હાજી ઇલિયાસ રહેમાનભાઈ, હાજી મુન્નાભાઈ ખેડાવાલા, રિયાઝુદ્દીન કાદરી અને મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ હાજી અબ્દુલ રશીદ કાજલ રોડવેઝવાળા સહિત ટ્રસ્ટના મંત્રી શ્રી ગુલામ મોહમ્મદ પીજવાળા ઉપસ્થિત રહી કાર્યક્રમને શોભાવ્યો હતો અને કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાનથી કરાઈ હતી ને મહેમાનોનું શાબ્દિક સ્વાગત સરફરાઝભાઈએ કર્યું હતું અને આવેલ મહેમાનોનું શાલ ઉઢાડીને તેમજ પુસ્તકો આપી સ્વાગત સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ શાળા પ્રવેશોત્સવને લઈને ધોરણ નવની વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો અને સાથે જ આવેલ મહેમાનોના હસ્તે શાળાના મેદાનમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું તમામ સંચાલન ઇમરાનભાઈ આઈકે અને યાસ્મીન બેને કર્યું હતું. તો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ઉમ્મીદ ગ્રુપના તમામ સભ્યોએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો.
મારું નામ સરફરાઝ વોરા ઉર્ફે ટીકુ કાજલ. આજ રોજ તારીખ અઠ્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ આણંદ મુસ્લિમ એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત એચએસએ ઘાસવાલા હાઈસ્કૂલમાં શા- શાળાનો પ્રવેશોત્સવનો પ્રોગ્રામ હતો અને ઉમ- આણંદ મુસ્લિમ એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત તેમજ ઉમ્મીદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઉમ્મીદ કિડ્સ પ્રી સ્કૂલનું ઓપનિંગ પણ હતું, જે પ્રોગ્રામમાં આણંદના આ ઘણા ઘ- મહાનુભાવો અને વાલીઓ તથા વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
જી, હું રિયાઝ વોરા, ઉમ્મીદ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ. આજનો કાર્યક્રમ ઉમ્મીદ પ્રી સ્કૂલનું ઓપનિંગ, ઉમ્મીદ કિડ્સ પ્રી સ્કૂલનું ઓપનિંગ રાખવામાં આવ્યું હતું, જે પહેલાં અમે પાંચ વર્ષથી પાંચ વર્ષથી ઉમ્મીદ એકેડમી નામની સ્કૂલ ચલાવીએ છીએ અને આ વર્ષથી ઉમ્મીદ પ્રી ઉમ્મીદ કિડ્સ પ્રી સ્કૂલ ચાલુ કરવામાં આવી છે અને આવતા વર્ષથી ઇન્શાલ્લાહ ફર્સ્ટ ધોરણથી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ચાલુ કરવામાં આવશે.